આજે ભવાની માતા રે મારી મહાવડી રે, આજે ભવાની માતા રે મારી મહાવડી રે. લાગુ તને પાય માતા, લાગુ તને પાય, આજ ભવાની માતા રે મારી મહાવડી રે. આજે ધરતી માતા રે મારી મહાવડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજ ધરતી માતા રે મારી મહાવડી રે. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. આજે કેડે રે કટારી અંગે જ અમારે પેરા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, હાથ કેડે કટારી અંગે જ અમારે પેરા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, આજે ગઢરે પિંગળ નો હું રાજ વીરે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, આજ ગઢરે પિંગળ નો હું રાજ વીરે. આજે પ્રધાન વયના નો ડાયરો સુનો રે લાગે, સુના રાજ ના વ્યવહાર, સુના પિંગળ ગઢના રાજ, ગઢના રાજ, સુના પિંગળ ગઢના રાજ. આજ પ્રધાન વયના નો ડાયરો સુનો રે લાગે. આજે રાજા ન બોલાવે પ્રધાન આવજે રે, આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર, આપણે દરબાર, આવજે આપણે દરબાર. આજ રાજા ન બોલાવે પ્રધાન આવજે રે.
આજ કેડે કટારી અંગે ઢેડકા બોલાય,
શાબાશ પ્રધાનજી, શાબાશ પ્રધાનજી,
આજ કેડે કટારી અંગે ઢેડકા બોલાય, ઢેડકા બોલાય. હાથમાં કાટાળી તલવાર, હાથમાં કાટાળી તલવાર, કેડે કટારી અંગે ઢેડકા બોલે, હા બોલે, હા બોલે. આજ પ્રધાની આવીને બાપુ શરણ નમાય,
શાબાશ પ્રધાનજી, શાબાશ પ્રધાનજી.
આજ પ્રધાની આવીને બાપુ શરણ નમાય નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર વારંવાર. આજ પ્રધાન આવીને બાપુ શરણ નમે, શરણ નમે. આજ રાજા બોલાવે પ્રધાન આવ્યો રાય,
પધારો પ્રધાનજી, પધારો.
આજ રાજા બોલાવે પ્રધાન આવ્યો રાય. આવો રાજનગર વારી, આવો રાજનગર વારી, આવો આપણે દરબાર દરબાર દરબાર. આજ રાજા બોલાવે પ્રધાન આવ્યો રે. એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે પ્રધાનજી,
ઓ
આપણું રાજ્ય કેમ ચાલી રહ્યું છે?
આપણા રાજની અંદર અત્યારે કડદો હાલે, ધબધબાટી ધાણા જીરું ઉડે બાપુ.
પ્રધાનજી, આપણું રાજ્ય કેમ ચાલી રહ્યું છે?
ઓ આપનું રાજ્ય અહીંયા ઉભા રહ્યો પછી કહું ને. હાલો બાપ, આપનું રાજ્ય સુખ અને એ તું કોની હારે છો? આયા ઊભું રહેવાનું હોય, ન્યા ઊભું રહેવાનું હોય, પૈસા ઉઘરાવતો હોય બધા પાસે. જા આવ્યો હોય. કોણ મારે? અરે આવડો મેટો હું હું આવડો મોટો છું, આવીએ. ઓલો સંપર્ક સાસા જેવો કા બાપુ. આપણું રાજ્ય સુખ અને શાંતિથી ચાલી રહ્યું છે.
સબાસ પ્રધાનજી, આજ મારી પિંગળગઢની પ્રજા સુખના સમુદ્રમાં ડૂબી રહી છે કે દુઃખના આંસુડે રડી રહી છે?
હા, સુખના સમુદ્રમાં હસી રહી છે, સુખના સમુદ્રમાં સલકી રહી છે બાપુ.
આજ મારા ગઢના કાંગરે, આજ મારા ગઢના કાંગરે કાળી કોયલ ટહુકા કરી રહી છે તો કોઈ દુશ્મનના ઘરનો માણસ અંદર આવવાનો એવા પટિયારને સંકેત જણાય છે.
કોણ મરી ગયું? હા,
માટે રાજ દરબારની અંદર એવા ચોકી ફેરા ગોઠવો કે મારી રજા સિવાય ચકલું પણ ના ફરકવું જોઈએ.
કેવા બાપુ ન્યા ઉડીને અંદર આવે મને ખબર હોય.
તો આગળ જાય, બાપુ કઈ ન ફરે, બરાબર ને બાપુ? બે જાવ તમ તાર હૈયા ઉપર પથ્થર રાખીને. આજ દી સુધી કોઈને આવવા દીધા હે તો હવે આવવા દઉં? બાપુ તમને મારા પર ભરોસો નહીં કઈ? આ બાપુ લમગોળ, બાપુ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી રમણ ભમણ. આ પણ બાપુ ટ્રેન્ડિંગમાં ગીત છે, ટ્રેન્ડિંગ. બસ બસ બસ, શાબાશ બાપુ શાબાશ. હું ખાઈને આવ્યા કોણ જાણે. તું આયા તો હાલ, પણ નો મારે, એને ખબર હોય ખૂટિયાને મરે ગાયને. હે આ બાપુ ભાઈ લપાઈને બેહી જા. તું ન્યા આડો કામ ઊંચું હો બાપુ, જેઠાલાલ ના બાપા જેવું, સંપકલાલ જેવું. હે બાપુ શોખી ફેરા હું કરું હું હો, પૂજાવ તમ તાર નિરાતે ચલાવો ભાઈ.
એ હા.
હા રહ્યો તારો જીજાજી.
હે,
હે
અમારામાંથી એકેય બેન તારા ઘરમાં થોડીક દીધી તો કે અમારો જીજાજી.
તો ન દીધી હોય તો એકાદી દેવાય.
અરે તને દેવી એના કરતા તો અમારે આટકોટના ડેમમાં નો નાખી દે.
હા, હું ડેમમાં પડીને લઈ આવીશ.
હે,
હા, તરતા આવડે મને.
તરતા આવડે હે?
તઈ
પણ અમારી બેન નો એટલો વજન છે ને તું ગમે એમ કરી તો ઉપાડી જ નહીં હે.
ઈ તો હું ઓલા જસદણ થી ફાયર બ્રિગેડ વાળાને બોલાવી આવીશ.
એવું છે.
હા, ગમે એમ કરી ઉપાડી જ લાવો.
એ એમાં એવું છે કે આજે અમારા ભાઈ આવ્યા છે ને બીજ કરવા.
કેવું છે તમારા ભાઈ?
હા, એવું નથી, આજ મારા ભાઈ બીજ કરવા આવ્યા છે ને તો એ કઈને અમને નદીએ જવા દે એમ નથી, તો તું કઈ રીતે અહીંયા ડૂબે ને ડૂબાડવાના?
તો મારે હું તઈ? હા હા, એ ભાઈની ઉપર હું ત્રણસો સાઠ ઠોકી દઈ, ઉપાધિ કરું.
હે
હવ બારો આવે તો પછી રોકે ને.
બેના, નક્કી આપણા ભાઈઓને ઉડાડે એવો લાગે છે.
મારી પાસે બધા કાયદા હોય.
એ તને કઈ ખબર હે નવીનમાં?
શું
કઈ ખબર નથી.
ન ખબર હોય તો જ પૂછું ને.
એ આજ આ આખું ગામ જમવામાં હતું ને તું એ કેમ નતો?
હું હતો છેલ્લે, દાળ ભાત વિનાનો રહ્યો, ભાત પૂરા થઈ ગયા હતા, ભજીયા ને ચટણી ખાધી.
કેમ છે
પછી ઓલાને કીધું એલા ભાત નું કાંઈક કર, મન કે નહીં થાય. દાળ હારી હતી ને, કીધું ભાત હોત તો મજા આવે એમ.
એવું? હે, કાંઈ વાંધો નહીં, તારા માટે હું સવારે ભાત મોકલી દઈશ.
હા, ના હું હવે ખાઈ લઈ.
એ હું શું કહેતી હતી કે અમે બે બેનો અહીં પાણી ભરવા આવી છીએ,
હા હા, તો
તો અમારે પાણી ભરતા ભરતા રમવું છે, તારે અમારે ભેગું રમવું છે?
ના મને રેવા દ્યો, મારા બાપુને પૂછવું પડે.
કા લે બાપુને પૂછ્યો પછી અમારે ભેગો રમીશ?
હા હા પાડે, ત્યાંથી ઓર્ડર છૂટે પછી મારે કાંઈક આમ રમવાની મોજ ચડાય.
હા હા, કાંઈ વાંધો નહીં, તો તમે પૂછતા આવો.
પૂછતો આવો. હાલ. એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
કહો પ્રધાનજી.
તમારી દીકરીઓ આવી છે પાણી ભરવા, ઈ સાંભળો ખરા પેલા, તમે ઊભા બહુ થઈ જાઓ. ઈ કે પાણી ભરતા ભરતા અમારે રાહડે રહેવું છે, તો હું બે ઘુમરા મારું.
આ બે જા નીચે,
હે,
આ બે જા નીચે.
પણ એમને ના પાડી દીધી હોત તો હું ન માની જાત. તમારું નથી માનતો હું.
એ આ ફટાકિયા ક્યાં ફૂટે છે?
હજી દેવ દિવાળી બાકી હે ને, આ બધા કઈટા ફૂટતા હોય.
હા, એવું છે.
હા, ના પડી, અડી ગયા.
હું કીધું પૂછતા જ નથી આવડતું, પૂછતા જ નથી આવડતું, ના પાડે.
હું રોજ આમ જ પૂછું કા,
એ બાપુને હરવેકથી વાલ ભર્યું કાંઈક પૂછો તો બાપુનો ગમે એવો મગજ ગરમ થયો હોય ને તો ટાઢો પડી જાય અને આવા દે.
એટલે હળવેકથી વાલથી કેમ
કેમ ઓલો જેઠાલાલ બબીતાને વાલથી પૂછે છે,
કેમ પૂછે?
એવી રીતે વાલ ભર્યું બાપુને પૂછજો. જાઓ પ્રેમથી વાલ ભર્યું બાપુ, એ મારી વ્યક્તિ વાલ ભર્યું.
પણ એટલે બાપુ એમ હાલો તો હું ટ્રાય કરું, આજ તો ભલે થઈ જાય, કા બાપુ નહીં કા હું નહીં. એ ઘણી ખમા બાપુ ને ઘણી ખમા.
કહો પ્રધાનજી.
બાપુ હું રાસ લેવા જાવ પણ બાપુ બસ બસ માર નહીં મેળાવે, તમે રમો.
કા હું થયું?
મેં બાપુને વાલથી પૂછ્યું, બાપુ એમ કીધું ને તોય મેં બે સડાઈ દીધી.
એવું છે તો કાંઈ વાંધો નહીં, તમે તાર બાપુની બાજુમાં જગ્યા ગોતીને હમાઈ જાઓ.
હા, હમાઈ જાવ એટલે મારે સમાધિ ન્યા લેવાની?
અરે એમ નથી કેતી, અહીંયા લપાઈને બેહી જાઓ.
એટલે હું ખવરિયો કૂતરો હું
હોય એવું થોડુંક કહેવાય.
નો જ કહેવાય ને, ગામ ભલે ને કે તમારે ન કેવું. બાપુ હોય એવું કહેવાય તમને? કાંઈ વાંધો ન, રમો. હ બાપુ પાસે આવતા નહીં બહુ.
અને તમે એક બાજુ બેહી જાજો ને બહુ જ કદાચ મજા આવે ને તો આ એકણ વચમાં ન આવી જતા, નકર મારી બેનપણીનો નવ મીટરના ઘાઘરામાં જો ક્યાંક અટવાઈ જઈશો ને તો જાણી ઓલો મિલરમાં ફેરવે ને એમ ફેરવી નાખશે.
હા હા, એ વાત હાચી. આમ કેટલા સક્કર મારી નક્કી નહીં,
હા, એટલે સાઈડમાં બેહી જાજો.
કાંઈ વાંધો નહીં. બાપુ કિડની કઈ બાજુ વહી ગઈ કઈ ખબર નથી પડતી.
આમ છે તો ખરા ને આજ.
લાગે હે આ મારી મારીને આ બાજુ વી આવી લાગે, બે ભેગી થઈ ગઈ. કા બાપુ? મારા બાપુ હો. હાલો ગાવ બાપુ, દીકરીઓ રમે. પણ અલે અલે અલે, હા એને રમવાનું, તમારે નહીં, તમારે નહીં. બસ બસ બસ. લ્યો ને.
હા.